સુરતના જહાંગીરપુરા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ બિલ્ડિંગની અંદર અને ગેટ બહાર લારી પાથરણાવાળાના થતા દબાણો મામલે સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સુરત મહાનગરપાલિકા કમિશનરને જહાંગીરપુરા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશોએ આવેદનપત્ર પાઠવ્યું છે. સંસ્કૃતિ રેસિડેન્સીની અંદર બિલ્ડિંગની નીચે અને બહાર ગેટ પર લારી ગલ્લા ધારકો દ્વારા જે દબાણ કરવામાં આવે છે તે તાત્કાલિક કાયમી ધોરણે બંધ કરવાની રજૂઆત કરવામાં આવી છે. આ મામલે રહીશોએ અગાઉ તારીખ 17/7/2025ના રોજ સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોન કચેરીમાં અરજી કરવામાં આવી હતી, પરંતુ રાંદેર કચેરી દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા આજે રહીશો મનપા કચેરીએ પહોંચ્યા હતા. રહીશોએ જણાવ્યું હતું કે સોસાયટીની બહાર લારી ગલ્લા હોવાથી ટ્રાફિક થાય છે, તો સાથે જ લારી ગલ્લા ધારકો માદક પદાર્થોનું પણ વેચાણ કરે છે, જેના કારણે મોટી હાલાકી થઈ રહી છે. મનપા કમિશનરને અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક આ દબાણ દૂર કરવામાં આવે.
ભાઈ, હું સુડા સંસ્કૃતિ A4માં રહું છું. આજે ઘણા સુડા સંસ્કૃતિ, જહાંગીરપુરા, વણકલા, બરાબર. આજે ઘણા સમયથી અમારી સોસાયટીના મેઇન ગેટની બહાર લારી ગલ્લા ઘણો ન્યુસન્સ થાય છે સાહેબ. અમે અમારી રીતે સોસાયટીના બધા પ્રમુખો છે, બધા માણસો મોકલીને અમે રજૂઆત કરી, તો એ લારી ગલ્લાવાળાઓ અમારી હાથે ગમે તેમ અનશન વ્યવહાર કર્યો. તો અમે 17/7/2025ના રોજ અમે આપણે રાંદેર ઝોનમાં એક અરજી આપી કે સાહેબ, આ અમારું ન્યુસન્સ માટે આવો, આ જો. તો આજ સુધી રાંદેર ઝોનમાંથી હજી કોઈ આવ્યા નથી, બરાબર. એની પછી અમે આપણે રાંદેર પોલીસ સ્ટેશનમાં પણ અમે અરજી આપી, ત્યારે સાહેબ આ સાંજે અમારે ત્યાં આવ્યા, એટલે એમણે એમ કહ્યું કે ભાઈ, હવે આ તમે નાના માણસો છે, તમારી બિલ્ડિંગના માણસો છે, ધંધો કરો. પણ સાહેબ, એ ધંધાની આડમાં બધા માદક દ્રવ્યો વેચાય છે. એ અમે બી એ ગાંજો હોય છે, દારૂ હોય છે સાહેબ, બીડી, સિગારેટ. અને અમારી ગેટના લેડીઝોને બહાર નીકળવું સાંજે 6-7 વાગ્યા પછી અઘરું પડી જાય છે સાહેબ. એટલે અમારી રજૂઆત બે જગ્યાએ થઈ, પણ આજ સુધી અમારી કોઈ રજૂઆતને કોઈએ ધ્યાનમાં લીધી જ નથી. એટલે આજે છેલ્લે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી રજૂઆત કરવા આવ્યા છે. જો હવે નેક્સ્ટ ટાઈમમાં અમારી રજૂઆત કઈ આગળ નહીં થાય તો અમારા 24એ 24 બિલ્ડિંગના બધા જ રહીશો અહીંયા આવી અને અનશન પર ઉતરીશું સાહેબ, કેમ કે બહુ જ હદ ઉપરાંતનું ન્યુસન્સ છે સાહેબ.
Bureau report, S24 news, Surat.